Friends, welcome to my blog. કેમ છો બધા? સવારનો સમય છે અને હું બધું મારું કામકાજ કરીને ફ્રી થઈ ગઈ છું અને હવે હું એનજી હાટું બનાવીશ સોયાબીન વઘારેલા ભાત. અને આજે વૈદિક તો ઘરે જમવા આવવાનો છે. હાલો, હું બનાવી નાખું. હું એન્જવી હાટું બનાવવાની સૌ સોયાબીન ભાત વઘારેલા અને એમાં હું આ સોયાબીન નાખીશ. સોયાબીન તો મેં સવારમાં પરા લીધા હતા ગરમ પાણીમાં, જો સરસ રીતે પલળી ગયા છે. અને વટાણા તુવેર બે મિક્સમાં છે અને વઘારેલો ભાત બનાવીશ, કેમ કે આજે ગુવારનું શાક છે અને એન્જવી અને વૈદિકને થોડુંક ઓછું ભાવે છે. એન્જવી તો ખાતી જ નથી, વૈદિક તો થોડા ઘણું ખાય એટલા માટે. અને હું ભાતને વઘાર કરી લઉં. અહીંયા મેં ભાતનો વઘાર કરી નાખ્યો છે એકદમ મસ્ત, તમે જોઈ શકો છો. અને એમાં હું ઉમેરી દઈશ 2 ચમચી ઘી. એટલે ભાત અસલ છૂટા બનશે મસ્ત. ઘી ઉમેરવાથી થોડાક ઠંડા થઈ જાય એટલે સરસ રીતે છૂટા ભાત બની જાય. મસ્ત સોયાબીન ભાત છૂટા બની ગયા છે. અને હવે હું એન્જવીના લંચ બોક્સમાં પેક કરી લઈ. તો કેટલા સરસ ભાત બન્યા છે. કાંદા મેં ઉમેર્યા નથી, કેમ કે અમારી એન્જવી છે ને કાંદાવાળું વસ્તુ નથી ખાતી, કે ભાતમાં કાંદા આવે ને તો એ ન ખાય એટલા માટે. થોડાક ઠંડો થઈ જાય એટલે હું ટિફિન પેક કરી દઈ. અને આ મેં એને વેફર આપી છે અને આ છાશ છે. આજ તો આજનું આટલું ટિફિન પેક કરવાનું છે, કે વૈદિક તો ઘરે જમવા આવવાનો છે. ઠંડુ થઈ જાય એટલે હું પેક કરીને મૂકી દઈ. વૈદિક જો હવે જમીન ફ્રી થઈ ગયો છે ને એ પણ હવે સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયો છે, જાય છે. અને હાથમાં હું પહેર્યું છે?
જો વૈદિક સ્કૂલે વયો ગયો છે અને હું હવે તમને મારા ડ્રેસ બતાવીશ કે જે મેં ડ્રેસની હમણાં લગ્નમાં પહેરવા ખરીદી કરી ઈ. અને તે પછી હું ફ્રી થઈને મારા ડાયમંડની જે પટ્ટી લેવી છે એ ચોંટાડવા બેસી જાય. હાલો, સૌથી પહેલાં તો હું તમને ડ્રેસ બતાવી દઉં કે મેં હું ખરીદી કરી છે. આ મેં લીધો છે ડ્રેસ પિંક કલરનો, અને આમ તો મેં ઘણા સમય પછી પિંક કલર લીધો. પહેલાં મને પિંક કલર બહુ ગમતો હતો, તો મારી પાસે બહુ બધા કપડાં થઈ ગયા હતા પિંક કલરના, આછો ઘાટો ગુલાબી, ઘણા કપડાં એવા થઈ ગયા, ટી શર્ટ. તે પછીનું મેં ઘણો લાંબો સમય મેં પિંક કલર નથી લીધો અને હવે પાછો મેં આ વર્ષે પિંક કલરના ડ્રેસની ખરીદી કરી. આ છે એનો પ્લાઝો, ફૂલ ઘેરવાળો છે, અને તે પછી આ દુપટ્ટો છે આ રીતનો. છે ડ્રેસ જોઈ લ્યો તમે. અને અહીંયા બધું વર્ક કરેલું છે, ખાટલી વર્કનું, અને વોલ ને એવું ટાંકેલું છે. બહુ મસ્ત ડ્રેસ છે આ. અને આ વાલો. અને તમને આ ડ્રેસ કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવીજો. અને આજનો બ્લોગ હું અહીં પૂરો કરું છું, ત્યાં સુધી બાય.